નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં મચ્છરજન્ય રોગચાળાનો ખતરો વધ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે, જેમાં શરદી, ખાંસી અને તાવ જેવા લક્ષણો સાથે દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. શહેરના યુએચસી અને પીએચસીના કેન્દ્રોમાં રોજ સરેરાશ 1500 જેટલા નવા કેસ નોંધાઈ રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જ્યારે ખાનગી હોસ્પિટલો અને કોર્પોરેશન સંચાલિત અને અન્ય હોસ્પિટલોમાં પણ મોટી સંખ્યામાં દર્દીઓની કતાર લાગી છે. બદલાતું વાતાવરણ અને વરસાદ બાદનું ભેજભર્યું વાતાવરણ વાયરસ ફેલાવાને મુખ્ય કારણો બન્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરમાં ચાલુ વર્ષે છેલ્લા 9 મહિનામાં રોગચાળાના નોંધપાત્ર ઉછાળો થયો છે, જેને લઈ આરોગ્ય વિભાગ એલર્ટ મોડ પર છે. પરંતુ જાગૃતિ અને યોગ્ય સારવાર વગર સ્થિતિ વધુ વિકટ બની શકે છે. એએમસી દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ નાગરિકોને પણ તકેદારી રાખવી અને તાવ કે જેવા લક્ષણો જણાય તો તરત જ સારવાર લેવી તબીબોની અપીલ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.